રાજ્યસભામાં ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી વિરુદ્ધ અમદાવાદના ખોખરા વોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાજ્યસભામાં ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી, જેનાથી કરોડો ભારતીયોનું અપમાન થયું છે. આ ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. અમદાવાદના ખોખરા વોર્ડમાં પણ ચુમ્માલીસ ખોખરા વોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજીના ચિહ્ન માર્ગે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મણિનગર વિધાનસભાના પ્રભારી બળદેવભાઈ દેસાઈ, પશ્ચિમ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ શૈલેષભાઈ શિંદે, પૂર્વ કાઉન્સિલર જ્યોર્જ ડાયસ, અમદાવાદ શહેર યુવક પ્રમુખ વિશાલસિંહ ગુજ્જર, આકાશ સરકાર, પરેશભાઈ મુખિયાજી, યુવક કોંગ્રેસના આગેવાન જયમીન સોનાર, ગૌરાંગ મકવાણા અને અન્ય વોર્ડ પ્રમુખો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. આ વિરોધ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી અને અપમાનજનક ટિપ્પણી માટે માફી માંગવાની માંગણી હતી. અમિત શાહના વિરોધ પ્રદર્શનના દરમિયાન કાર્યકરોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને એમના પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પી. આ કાર્યક્રમમાં મણિનગર વિધાનસભાના પ્રભારી બળદેવભાઈ દેસાઈએ જણાવ્યું કે ડોક્ટર આંબેડકર માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ એક વિચારધારા છે, જેનાથી દેશના કરોડો લોકો પ્રેરિત છે. અમિત શાહની ટિપ્પણીને અમે ક્યારેય સહન કરી શકતા નથી. આ વિરોધ પ્રદર્શન દ્વારા કોંગ્રેસ સમિતિએ સરકારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેઓ ડોક્ટર આંબેડકરનું અપમાન ક્યારેય સહન નહીં કરે અને આ મુદ્દે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી અને ઉગ્ર વિરોધ પ્રદર્શનથી સ્પષ્ટ થાય છે કે લોકો ડોક્ટર આંબેડકર પ્રત્યે અતિશય આદર અને પ્રેમ ધરાવે છે અને તેમના અપમાનને ક્યારેય સહન નહીં કરે.
तुमको भागना होगा, भागना होगा, भागना होगा, तुमको भागना होगा, भागना होगा, भागना होगा। બંધારણ બચાવો, બંધારણ બચાવો, બંધારણ બચાવો, બંધારણ બચાવો, દેશ બોલે, દેશ બોલે.